તમે લોકોની તકલીફ તો ખૂબ જોઈ હશે, પણ ગામડાના અંદરના ઇન્ટિરિયર ઇન્ટિરિયરના વિસ્તારમાં જ્યારે તમે અમુક ગ્રામ્ય વિસ્તારના આદિવાસીઓની સમસ્યા જોવો ને, તો ત્યારે તમને એમ લાગે કે અમારી સમસ્યા કંઈ જ નથી. આવી જ એક જે તમને છે વાત, ઘટના, જે વ્યક્તિ છે એ હું તમને આજે તમને મળવા જઈ રહ્યો છું કે તમે કેટલા દુઃખી છો અને એમની સામે એમનું દુઃખ કેટલું છે એ આપણે વિચાર કરવાનું છે. અત્યારે હું છું તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાટી ગામે, જ્યાં ગાંધીઓવાળા ફળિયું છે અને ગાંધીઓવાળા ફળિયા ખાતે રમેશભાઈ મંગુભાઈ ગામિતના ઘરે છું. રમેશભાઈ મંગુભાઈ આજે છેલ્લા ચૌદ પંદર વર્ષથી પેરાલિસિસના બીમારીમાં બીમારીના લીધે પેરાલિસિસ થયો છે. એમને ચાલવામાં અને હાથમાં ને એમાં તકલીફ છે અને એમના જે પુત્ર છે, ચોત્રીસ વર્ષની ઉંમર છે, અનિલભાઈ, એ વર્ષોથી એટલે જન્મથી જ આંખે નથી દેખાતું. તમને જે આ તકલીફ છે, તમને કેટલા વર્ષોથી?
ચૌદ વર્ષથી.
ચૌદ વર્ષ.
હમ.
અને તમે આના માટે સરકારી કોઈક સહાય, સરકારનો જે કાર્ડ બને છે અપંગતાનો, એવો કોઈક લાભ મળ્યો છે?
કોઈ મળ્યો નથી લાભ મને.
કોઈ જ લાભ નથી મળ્યો.
નથી મળ્યો.
તમે કોઈને રજૂઆત કરી?
રજૂઆત કરી પણ કોઈ આ કોઈ સહકાર જ નહીં આપે.
તમે ગામના સરપંચને કીધું?
સરપંચને કહેલું પણ તે કંઈ જોતો નથી.
કંઈ જોતા નથી,
કઈ જાય થાય એમ, કઈ જાય થાય એમ, પછી કંઈ વાત જ નહીં કરે.
કંઈ વાત જ નહીં કરે. અને તમારું આ જે ઘર જોતા એવું લાગે છે કે તમને પીએમ પ્રાઇમ આવાસની યોજનાના પણ લાભ નથી મળ્યો એવું લાગે છે?
નથી મળ્યું.
કંઈ જ નથી મળ્યું.
હા, કંઈ નથી.
તમે એના માટેના ફોર્મ ભર્યા?
અમને ફોટો પાડી લઈ ગયેલા પણ આવ્યો નથી.
ફોટો પાડી લઈ ગયા અને કેટલો ટાઈમ થયો?
લગભગ પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષ થઈ ગયા. એટલે સરપંચ બી બદલાઈ ગયા? બદલાઈ ગયા. તો બીજા સરપંચ આવ્યા, એણે કંઈ કીધું?
કંઈ કીધું નથી.
તમે કંઈ કીધું કે નહીં કે મારું આગળ ઘરનો ફોટો પાડી ગયેલા હતા તો કેટલેક આવ્યું ઘર?
એને કંઈ માહિતી નથી આપી મને.
કંઈ માહિતી જ નથી આપી. હવે તમે વિચાર કરો કે રમેશભાઈને પીએમ આવાસ યોજનાની કોઈ સહાય નથી મળી. ચૌદ વર્ષથી એ પોતે પેરેલાઇઝ છે અને એમને અપંગતાનું કોઈ સર્ટી નથી, કોઈક વસ્તુ નથી. એમણે કીધું છે કે જ્યારે એમણે ઘરના પીએમ આવાસની યોજના માટે ઘરના ફોટા પાડી લે છે અને ફોર્મ ભરી, પણ એને પણ પાંચ વર્ષ વીતી ગયા છે, અત્યાર સુધીમાં કોઈ જ સહાય નથી મળી. અને બીજું કે એમનો દીકરો જે છે એક, એ દીકરો પણ જન્મથી જ આંખે દેખાતું નથી અને અંધ અવસ્થામાં જીવે છે અને એમની ઉંમર પણ ચોત્રીસ વર્ષ છે. અને જોવાનું એ છે કે આપણે કહે છે ને કે એ કહેવત જૂની થઈ ગઈ છે કે ગાંધીનું ગુજરાત, હવે નવી કહેવત છે મોદીનું ગુજરાત. પણ મોદીના ગુજરાતમાં પણ આજે પરિસ્થિતિ આવી જ છે જે ગાંધીના ગુજરાતમાં હતી, જે મોદીના ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિ છે કે એમનો ચોત્રીસ વર્ષનો દીકરો છે, એ ચોત્રીસ વર્ષના દીકરાને હજુ સુધી અપંગતાનું કે આંધળા જે છે એનું કોઈ પણ કાર્ડ કે કોઈ પણ એમને લાભ, સરકારી લાભ મળવા જોઈએ એ અત્યાર સુધી લાભ નથી મળ્યો. તમારો દીકરો જે છે એ જન્મથી જ
જન્મથી જ અંધો છે,
જન્મથી જ દેખાતું નથી એમને, તો એના માટે કોઈ કાર્ડ
દેખાતો નથી. એના માટે કાર્ડ કોઈ નહીં મળે.
એને જગ્યાએ કોઈ તમે સરકારને કોઈક રજૂઆત કરી કોઈકને કે કોઈ જગ્યાએ સરકારી ઓફિસમાં જઈને ફોર્મ ભર્યા એવું નથી ગયું?
નથી ગયો, મારાથી બીક લાગે એટલે મનથી જવાય નહીં. તે અગાડી ગયેલો હું, પણ તે આવું થાય કે જાય ને પછી ત્યાં જાય ત્રણ ચાર ધક્કા મારે એટલે પછી કેટલું પૈસા નહીં મળે, પછી કેટલુંક દોડધામ કરે છે, એટલે નહીં જાવ.
હા,
પછી ચાલો જે જિંદગીમાં જે જે મળે તે ખાવાનું, આછું પાતળું એમ રાખી લીધું એમ કે નહીં આપતા હોય તો શું કરીએ, આવો વિચાર કરું બીજો.
અધિકારીઓ શું કહે? તમે જ્યાં જ્યાં ગયા, જેટલી વાર ગયા તમે, તો અધિકારીઓ તમને શું જવાબ આપ્યો? તમારી પાસે પૈસાની માંગણી કરી અધિકારીઓ?
પૈસા નહીં માંગે, પૈસા નહીં માંગે, કંઈ માંગે નહીં, પણ થાય પછી એમ કે ફોન નંબર આપી જા, ફોન નંબર આપે તેનું કંઈ નિશાન પાછું આવે નહીં.
હા હા, પાછું નહીં આવે.
હા, નંબર ભૂલી જાય, થઈ જાય એમ કે બસ એટલું જ.
હા હા, તમે વ્યારા ગયા ઓફિસમાં? વ્યારા ઓફિસમાં ગયેલા? હા, તો ત્યાંથી કોઈક જવાબ આપ્યો? કોઈ સરખો જવાબ આપ્યો?
કોઈ આવ્યો નથી, કોઈ જવાબ નથી આવ્યો.
વ્યારા ગયેલા કેટલો ટાઈમ થયો?
હા, દસેક વર્ષ થઈ ગયા ને રે, હે દસ વર્ષ ઉપર.
દસ વર્ષ ઉપર થઈ. હવે તમે વિચાર કરો, એટલે મારે બોલવું પડે છે કે ગાંધીના ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિ હતી અને મોદીના ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિ છે કે જે દસ વર્ષ થઈ ગયા એ પેરાલિસિસ છે, એમનાથી સરખું ચલાતું નથી, એ અપંગ છે, છતાં પણ એક વાર ઓફિસમાં જઈને આંટા મારી આવ્યા છે, પણ કોઈ અધિકારીઓ સરખો જવાબ આપતા નથી. ફોન નંબર લઈ લે છે, થઈ જશે, ના તો પાડતા જ નથી પણ કરતા પણ નથી. થઈ જશે એનો જવાબ આદિવાસી વિસ્તારના લોકોને આપી દે છે. અને આ વ્યક્તિઓ એકદમ તમને કહું માઇનોર ગરીબી રેખા નીચે જીવતા હોય છે, માંડ બે ટકનું ખાવાનું મળતું હોય છે, એ પરિસ્થિતિમાં જીવનારા લોકો છે. અને એમને જ્યારે એક બે આંટા મારવા પડતા હોય છે પછી એ કંટાળી ગયા છે અને પછી છેલ્લે સ્વીકારી લીધું છે એમણે કે હવે અમારી જિંદગી આ જ રહેશે, અમને આ જિંદગીમાં જે કંઈ મળવાનું હશે એ ચાલશે, આછું પાતળું ખાઈને અમે આ જીવન પૂરું કરીશું.
અનિલભાઈ,
ઓકે.
તમે વાંસળી ક્યારથી વગાડો?
ખબર નહીં ક્યાંથી વગાડ. નાંદલા નાંદલા તે નાંદલા ત્યારે વગાડ.
નાનેથી જાતે જાતે જ આવડી ગયેલું?
જાતે જ આવડી ગયેલું.
જાતે જ આવડી ગયેલું. આ ટેલેન્ટ છે, ભલે આંખે દેખાતું નથી.
વહાળી વહાળી તો મસ્ત વગાડું મેં.
હા, આંખે દેખાતું નથી એમને, પણ એમની પાસે એક ટેલેન્ટ છે. પણ સરકારશ્રીના અધિકારીઓ છે, એમણે એમને અપંગતાનું કાર્ડ આપવામાં પણ આજે વર્ષો લગાડી દીધા છે, છતાં પણ નથી આપ્યું. તો આ ટેલેન્ટને ક્યાંથી બહાર લાવશે? જ્યારે તમે મેક ઇન ઇન્ડિયાની વાત કરતા હોય છે, મેક ઇન ઇન્ડિયા જ્યારે કરતા હોય છે, જ્યારે આદિવાસી વિસ્તારના વિકાસની વાતો કરતા હોય છે, તો તમને વિકાસ ક્યાં છે જોવા મળે છે? અહીંયા વિકાસ, આ વિકાસ જેવું કંઈ છે જ નથી. આ તમે જોઈ શકો છો રમેશભાઈનું ઘર છે કે જ્યારે એ સક્ષમ હતા ત્યારે એમણે જેટલું ઘર ઊભું થાય એટલું કરી દીધું છે, પણ ત્યાર પછી એમને અપંગતાની અસર થઈ, ત્યારબાદ જે ઘરની પરિસ્થિતિ છે એ તમે ખુદ જોઈ શકો છો. આજે એક બાજુ દિવાલ નથી અને જે માટીની ભીત બાંધી હોય છે એ ભીત છે, ફરતે બધી બાજુએ દેખાય છે, ઉપરથી પણ બધું તૂટી ગયું છે. પણ સરકારશ્રી એમ તો બહુ વાતો કરે છે કે નેવું ટકા લોકોના ઘર બની ચૂક્યા છે પીએમ આવાસ યોજનામાં, તો પછી નેવું ટકા લોકોમાં આ નથી આવતી, આ લોકો નથી આવતા. સરકારશ્રીએ આ વાત ઉપર ચોક્કસ ધ્યાન આપવું જોઈએ. અહીંના કલેક્ટર, અહીંના જે પણ અધિકારીઓને આ વિસ્તાર લાગતો હોય એમને મારે કહેવું છે કે જે પણ હોય તમે આવા વિસ્તારના લોકોનું સર્વે કરાવો અને આવા લોકોને સહાય મળે એ જ ખૂબ જ જરૂરી છે. કહીને નસીબ કેવું છે તમે વિચાર કરો. રમેશભાઈ ટી શર્ટ પહેરી છે મોદી સાહેબ, પણ મોદી સાહેબની જેટલી પણ સહાય છે એ સહાયમાંથી એક પણ સહાય એમને મળી નથી. એક પણ એમને રૂપિયાની કે કોઈ પણ સહાય એમને આજ સુધી મળી નથી. અને જ્યારે સહાય લેવા માટે જાય છે ત્યારે એમને આંટા મરાવડાવે છે. અને બીજું જોવાનું એ રહ્યું છે કે અત્યાર સુધીમાં એમને કાર્ડ પણ એપીએલ જ છે. તમે આ એપીએલ ધારક કાર્ડનું ઘર જોઈ શકો છો કે એમને જીવવા માટે જે કંઈ સરકારની યોજનામાંથી રાશન મળતું જોઈએ મહિનામાં, એ રાશન મળતું નથી અને એપીએલ કાર્ડ એમને આપી દેવામાં આવ્યો છે અને બીપીએલ કાર્ડ કરવામાં જાય છે તો બીપીએલ કાર્ડ કરી નથી આપતા.
બાલા દાદાની ગાડી. બાલા દાદા.
હવે મારે અધિકારીઓને એ જ કહેવું છે કે તમે ફક્ત માણસને જોઈને પણ તમે કહી શકો છો કે આ એપીએલ કાર્ડ ધારક છે કે બીપીએલ કાર્ડ ધારક છે. તમે એનું ઘર જોવા નહીં આવો ને તો પણ તમને ખબર પડી જાય એમના. પણ તમારે કામ કરવા જ નથી. તમારે એપીએલ કાર્ડ આપી અને બીપીએલ કાર્ડના જે ભ્રષ્ટાચાર કરવા છે એમાં જ તમને ઇન્ટરેસ્ટ છે. બાકી તમને આવા કોઈ ગરીબનું કામ કરવું હોય ને તો એનામાં તમને વાંધો આવે છે કે રમેશભાઈ અને અનિલભાઈનું જે પણ કામ છે, જે પણ એમના સહાયના એમને યોજનાના લાભ મળવા જોઈએ, એમને અપંગતાના સર્ટી મળવા જોઈએ, એ સર્ટી હવે સરકાર ક્યારે બનાવીને આપશે એ જોવાનું રહ્યું છે. GJ desi news, son of Adivasi.